સો આજે ગુજરાતના સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાથી બહુ બધી બહેનો અને બહુ બધા મહેમાન આવ્યા છે આખી લક્ઝરી ભરીને. પહેલાં તો જમવાનું ના પાડે છે કે જમવાનું અમે જાતે બનાવીશું, પણ વાંધો નહીં. શું નામ બેન તમારું?
ગાયત્રીબેન જાની.
ક્યાંના છો બેન?
તલોદ.
તલોદ તાલુકો. બધા તલોદ તાલુકાના છો? બધા એક જ સોસાયટીના છો બધા કે અલગ અલગ ગામના છો? વાહ. સો બધા જ જે છે સાબરકાંઠાના તલોદ વિસ્તારથી, તલોદ ગામના છે, આજુબાજુના ગામના છે અને ખાસ મૈયલના સરપંચ બી હાજર છે. મૈયલના ભાનુમતીબેન.
ભાનુમતીબેન.
વાહ, ભાનુમતીબેન સોલંકી.
સોલંકી.
યસ, આ ડેપ્યુટી સરપંચ. વાહ. બોલો, શું તમારી પ્રવૃત્તિ છે તમારા સંસ્થાની, તમારા મંડળની?
ભજન ને બધું કરવાનું.
ભજન ને બધું કરો છો?
અમે રાધે આનંદ ગરબા મંડળ ચલાવીએ છીએ. એટલે અમે આનંદના ગરબા કરીએ છીએ માં બહુચરમાના.
બરાબર.
અને બસ આ તમારો વિડીયો જોતા હતા તે અમને પણ ઈચ્છા થઈ ગઈ કે ચાલો અમે પણ જઈએ, કંઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડી એ અમે તમને આપીએ.
કેમની ઈચ્છા થઈ અહીંયા આગળ આવવાની આટલો દૂર?
અને ઘણી વખત મને પણ ઈચ્છા થઈ જાય છે કે હું પણ સેવા કરું અને હું પણ આવી રીતે વૃદ્ધાશ્રમ ખોલું, પણ મારામાં તમારા જેટલી તાકાત છે નહીં.
તાકાત તમારા બધામાં છે.
હવે એમાં મને એમ થાય કે આમાં પણ સાથ સહકાર જોઈએ, એક વ્યક્તિથી થતું નથી.
ખૂબ સહકારની જરૂર છે,
બરાબર છે. એટલે અમને પણ એમ થાય કે અમે ક્યારેક જઈએ અને આ તમારા વિડીયો જોયા એટલે અમને એમ થયું, બહેનોને કીધું કે ચાલો આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, અને આવી રીતે અવારનવાર અમે આવતા રહીશું. અને એવું નથી મને ઈચ્છા થઈ જશે, મેં મારા મંડળમાં પણ કીધું કે આપણે ઈચ્છા થઈ જાય, આપણે સેવા કરવી હોય તો આપણે અઠવાડિયું 10 દિવસ
સમગ્ર બે બધા ભાઈઓ બી આવ્યા છે. શું નામ તમારું?
સંજીવ પ્રજાપતિ. સંજીવ પ્રજાપતિ.
સંજીવ પ્રજાપતિ. કયું ગામ?
ભિલોડા.
ભિલોડા. તમારું?
જિગ્નેશભાઈ.
જિગ્નેશભાઈ.
અશોકભાઈ.
અશોકભાઈ.
સચિન જોશી, મહિયલ.
મૈયલ.
મૈયલ.
રામસિંહ ઝાલા, તલોદ ગામ.
તલોદ. અમારા કનકસિંહ તો અહીં અમારા હેમંત ઓળખો છો?
ધીમંતભાઈ મૈયલ.
મહેશભાઈ બારોટ.
કનુભાઈ ન્યાય, તલોદ.
ઝાલા ઇન્દ્રસિંહ રણજીતસિંહ, વાવડી ગ્રામ પંચાયત વીસી.
વાહ.
પટેલ વાસુદેવ જયંતિભાઈ, મૈયલ.
તમારા તલોદની અંદર અમારા એક જ વ્યક્તિ છે જેને હું ઓળખું છું, કનકસિંહ, અણિયોડના સરપંચ, બરાબર ને? સો thank you બધાનો આભાર, ખૂબ ખૂબ આભાર બધાનો.